બોલો સપ્તઋષિ દેવની જય. આજે આપણે સાંભળીશું ભાદરવા સુદ પાંચમ એટલે કે ઋષિ પાંચમ કે સામા પાંચમની વ્રત કથા અને તેની પૂજન વિધિ. 28 ઓગસ્ટ ગુરુવારને 2025ના રોજ સામા પાંચમનું વ્રત કરવામાં આવે છે. જો આ વિડીયો આપને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપને આ દિવસે ઉપવાસ કરી સામો ખાવાનું ખૂબ જ મહત્વ છે. આખા વર્ષ દરમિયાન જાણીએ અજાણીએ થયેલા પાપોમાંથી મુક્તિ મળે છે. હિન્દુ ધર્મમાં જે બહેનો માસિક ધર્મમાં આવે ત્યારે તેના તે દિવસોમાં અમુક નિયમોનું પાલન આપણે કરી શકતા નથી. આપણાથી કેટલાય પાપો થાય છે, તેનું પ્રાયશ્ચિત કરવા માટે આ સામા પાંચમનું વ્રત કરી પાપમાંથી છુટકારો મેળવવામાં આવે છે. આપણાથી જાણીએ અજાણીએ હાલતા ચાલતા કોઈ પણ જીવજંતુઓ આપણા પગ નીચે આવીને મરી જતા હોય છે, તેના દોષમાંથી પણ મુક્તિ મળે છે. આ દિવસે સામા પાંચમના દિવસે સામો ખાઈને ઉપવાસ કરીને સપ્ત ઋષિઓનું ધ્યાન ધરવું, શિવજીનું પૂજન કરવું. સપ્ત ઋષિઓમાં કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને વશિષ્ઠ ઋષિઓનું પૂજન કરવું, શિવ પૂજન કરવું. ત્યારબાદ સવારે વહેલા ઉઠી અઘેડાનું દાંતણ કરી શરીરે માટી ચોળવી અને માથામાં આમળાની ભૂકી નાખીને સ્નાન કરવું. ભોજનમાં માત્ર સામો જ લેવું, કોઈ પણ અન્ન ખવાતું નથી. ગુરુઓ અને વડીલોની સેવા કરવી, સપ્ત ઋષિઓનું નામ સ્મરણ કરવું. આ રીતે 5 વર્ષ સુધી આ વ્રત કરી તેનું ઉજવણું કરવું. ઉજવણામાં બ્રાહ્મણોને યથાશક્તિ અન્નદાન, વસ્ત્રદાન આપી કે ભોજન કરાવી દાન દક્ષિણા આપવી. આમ એક વખત ઉજવણું કર્યા પછી જીવન પર્યંત આ વ્રત કરી શકાય છે, જેનાથી પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. આ તિથિ ભાદરવામાં આવતી હોવાથી પિતૃતિથિ પણ કહેવામાં આવે છે. તેથી પિતૃકૃપા પણ પ્રાપ્ત થાય છે અને તેમને પણ મુક્તિ મળે છે. આવા અનેક ગણા પુણ્ય ફળ પ્રદાન કરનારી સામા પાંચમ કે ઋષિ પાંચમની તિથિ છે.
આજના દિવસે વ્રત કરી, ઉપવાસ કરીને આ કથા વાર્તા અવશ્ય સાંભળવી જોઈએ. તો આજે આપણે સાંભળીશું સામા પાંચમ કે ઋષિ પાંચમની વ્રત કથા. બોલો સપ્ત ઋષિ દેવની જય. પ્રાચીન કાળમાં ચંદ્રદેશમાં ત્રિલોકી નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તે ખૂબ જ પવિત્ર અને જ્ઞાની હતો. તેની પત્નીનું નામ ત્રિલોચના હતું. તેમને સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી હતા. પુત્રનું નામ સુદર્શન અને પુત્રીનું નામ સુશીલા હતું. પુત્ર સુદર્શન પણ પિતા જેવો જ વિદ્યા વિસંગી અને જ્ઞાનવાન હતો. પુત્રી સુશીલા પણ અતિ સુંદર હતી. પતિ પત્ની ધર્મભાવપૂર્વક પોતાનું ગૃહસ્થ જીવન ચલાવી રહ્યા હતા. પુત્રીનો યૌવન કાળ આવતા ત્રિલોકીએ ધામધૂમથી પુત્રીને પરણાવી અને કન્યાદાન કર્યું. પરંતુ બદકિસ્મતે એક વર્ષ પૂરું થતાં જ સુશીલાનો પતિ ટૂંક સમયમાં જ મૃત્યુ પામ્યો અને તે વિધવા બની. પુત્રી સુશીલા હવે રોતી કકડતી પિયરમાં આવી. યુવાન પુત્રીને વૈધવ્યનો ભોગ બનેલી જોઈને માતા પિતાનું અંતર કકડી ઉઠ્યું. પરંતુ કાળ સામે કોઈનું ચાલતું નથી એવું આશ્વાસન આપીને તેમણે પુત્રીને ધર્મ, ધ્યાન, વ્રત, તપમાં એકાગ્ર થવાનું કહ્યું. પુત્રીના અકાળ વૈધવ્યથી બ્રાહ્મણ બ્રાહ્મણીનું મન પણ આ અસાર સંસારમાંથી ઉઠી ગયું. પુત્રીને લઈને તેઓ પોતાના પુત્ર સુદર્શનને ઘરની બધી જ જવાબદારી સોંપી દઈને પુત્રી સાથે ગંગા કિનારે જઈને એક આશ્રમ બાંધીને ત્યાં રહેવા લાગ્યા. વિધવા પુત્રી માતા પિતાની સેવા ચાકરી કરે અને પ્રભુ ભક્તિમાં જ પોતાના દિવસો પસાર કરવા લાગી. ત્રિલોકી પાસે હવે દૂર દૂરથી કેટલાક શિષ્યો વિદ્યાભ્યાસ કરવા આવવા લાગ્યા. ઉનાળાનો સમય હતો. પુત્રી સુશીલા કામકાજથી પરવારીને એક ઝાડ નીચે ઠંડકમાં આરામ કરવા બેઠી હતી કે થોડી વારમાં તો તે ઘસઘસાટ ઊંઘવા લાગી. તે ભર ઊંઘમાં હતી તેવામાં અચાનક જ તેના શરીરમાં અસંખ્ય કીડા પડી ગયા. અચાનક એક શિષ્યની દ્રષ્ટિ તેના ઉપર પડી. પોતાની ગુરુપુત્રીને આવી હાલતમાં જોઈને કમકમાટી ઉપજી. તે દોડતો દોડતો આશ્રમમાં ગયો અને પોતાના ગુરુ પત્ની ત્રિલોચનાને કહેવા લાગ્યો કે માતાજી, માતાજી, બહેનના શરીરે અસંખ્ય કીડા તરફડી રહ્યા છે, જુઓ તો ખરા. શિષ્યની આ વાત સાંભળીને ત્રિલોકી અને ત્રિલોચના દોડતા દોડતા બહાર આવ્યા.
ઝાડ નીચે જઈને જુએ છે તો પોતાની પુત્રીના શરીરે અસંખ્ય કીડા ખદબદી રહ્યા હતા. ગુરુ અને શિષ્યો તેને ઉપાડીને આશ્રમમાં લાવ્યા. પછી ગુરુ ત્રિલોકીએ શાંત ચિત્તે સમાધિ લગાવી. પુત્રીના પૂર્વજન્મના કર્મોને જોયા. તેણે કહ્યું કે આપણી પુત્રી ગયા ભવમાં એક બ્રાહ્મણી હતી. તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી. તે રજસ્વલા ધર્મમાં વાસણ કુસણ તથા ઘર વખરીને અડકતી હતી. તે ઘરનું બધું જ કામ કરતી હતી. તેના પાપે તેની આ દશા થઈ છે. વળી બીજી છોકરીઓ પણ જ્યારે સામા પાંચમનું વ્રત કરતી ત્યારે તેણે તેમની ઠેકડી ઉડાવી હતી. આ પાપે જ તેને અકાળે વૈધવ્ય ભોગવવું પડ્યું છે. હે પ્રિય, જે પોતાનો ધર્મ ચૂકે અને બીજાની ધાર્મિક ભાવનાની ઉપેક્ષા કરે છે તેઓની આવી સ્થિતિ થાય છે. બ્રાહ્મણી ત્રિલોચનાએ આનો કોઈ ઉપાય બતાવવાનું કહ્યું. ત્યારે બ્રાહ્મણ ત્રિલોચને કહ્યું કે આપણી પુત્રીએ સામા પાંચમનું વ્રત કરવું પડશે. સુશીલાએ મનોમન વ્રત કરવાનો નિર્ણય કર્યો અને તે વ્રત કેવી રીતે કરાય તે બાબતે પિતાને પૂછતા પિતાએ કહ્યું કે ભાદરવા સુદ પાંચમના દિવસે આ સામા પાંચમનું વ્રત કરાય છે. આ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ ઘીનો દીવો કરવો. દીવા આગળ ફળફળાદીનું નૈવેદ્ય ધરવું. વ્રત કરનારે સપ્ત ઋષિનું ધ્યાન ધરવું. આ સાત ઋષિઓમાં ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને વશિષ્ઠ ઋષિઓનું ધ્યાન ધરવું. ત્યારબાદ તેમની આ કથા વાર્તા સાંભળવી. તે દિવસે સામો, ફળફળાદી અને કંદમૂળ ખાઈ શકાય છે. તે દિવસે વ્રત કરનાર થોડો સામો ખાઈને પણ ઉપવાસ કરે તો તે વધુ ઉત્તમ ગણાય છે. તે દિવસે બ્રહ્મચર્ય પાળવું. જો આ વ્રત શુદ્ધ ભાવથી કરવામાં આવે તો તેનું ફળ ઉત્તમ મળે છે. આ વ્રત કરવાથી રજસ્વલા ધર્મમાં ભૂલથી થયેલા દોષો નાશ પામે છે. આ લોક તથા પરલોકમાં સુખ મળે છે. સુશીલાએ મનોમન વ્રત કરવાનો નિર્ણય કર્યો કે તેના શરીરની પીડા ઓછી થવા લાગી. થોડા દિવસોમાં તો તેની કાયા કંચન જેવી થઈ ગઈ. તેણે ભાદરવા સુદ પાંચમના દિવસે પિતાજીએ કહ્યું તે પ્રમાણે સામા પાંચમનું વ્રત શ્રદ્ધાપૂર્વક શરૂ કર્યું. તેથી તેના દોષોનું નિવારણ થયું. હવે સમય જતાં બ્રાહ્મણ બ્રાહ્મણીનું પણ મૃત્યુ થયું. તેમનો દીકરો સુદર્શન ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. તેના લગ્ન પણ ચંદ્રાવતી નામની સુંદર કન્યા સાથે થયા. તે પણ પોતાનું જીવન સુખેથી વ્યતીત કરતા હતા. એક વખત સવારના સમયે સુદર્શને તેની પત્નીને કહ્યું કે આજે પિતાજીની તિથિ છે, માટે તું રસોઈ બનાવીને બ્રાહ્મણોને જમાડી દેજે. હવે ચંદ્રાવતીએ તો ભાત ભાતની રસોઈ બનાવી, દૂધપાક કરીને એક જગ્યાએ તેને ઠંડો થવા માટે મૂક્યો. ત્યારે તેમાં એક સાપનું ઝેર પડ્યું અને આ દૂધપાકમાં પડેલા ઝેરને તેમના આંગણામાં બેઠેલી એક કૂતરીએ જોયું અને કૂતરી વિચાર કરે છે કે જમવા આવેલા બ્રાહ્મણોને ઝેરવાળો દૂધપાક કેમ ખવડાવાય? આમ વિચાર કરીને આ કૂતરીએ તેની બધી જ રસોઈને અડી ગઈ. આ જોઈને ચંદ્રાવતીને ખૂબ જ ગુસ્સો આવ્યો. તેણે તે કૂતરીને બાંધીને ખૂબ જ માર માર્યો અને બધી જ રસોઈને તેને ફેંકી દીધી. ફરીથી રસોઈ બનાવી પ્રેમથી તેને બ્રાહ્મણોને જમાડ્યા. જે વધ્યું ઘટ્યું હતું તે જમીનમાં તેને દાટી દીધું. હવે રાત પડી ત્યારે કૂતરી તેની પાસે રહેલા બળદને કહેવા લાગી કે આપણો પુત્ર આપણને રોજ વધ્યું ઘટ્યું ખાવાનું આપે છે, તો તે પણ આજે તેને આપ્યું નહીં. હવે આ બ્રાહ્મણ અને બ્રાહ્મણી જે મૃત્યુ પામ્યા હતા તે પોતાના દીકરાના મોહમાં તેને ત્યાં જ આવીને ફરી જન્મ લઈને ત્યાં જ બળદ અને કૂતરીના રૂપે ત્યાં જ તેના આંગણામાં રહેતા હતા. ત્યારે બળદ કૂતરીને કહે છે કે બધો જ વાંક તારો છે, તેથી તને માર પડ્યો છે. ત્યારે કૂતરી કહે છે કે એમાં મારો શું વાંક છે? દૂધપાકમાં સાપનું ઝેર પડ્યું હતું, તે ઝેરવાળો દૂધપાક બ્રાહ્મણોને કેમ ખવડાવાય? એટલા માટે જ હું બધી જ રસોઈને અડી ગઈ હતી. આ તો ધરમ કરતા ધાડ પડી. વહુએ તો મને બાંધીને ખૂબ જ માર માર્યો. આ મારથી મારું આખું શરીર દુખે છે. ત્યારે બળદ કહે છે કે હે સ્ત્રી, પૂર્વજન્મના પાપને લીધે હું પણ આ જન્મમાં બળદ થયો છું અને તારી સાથે મને પણ કંઈ ખાવાનું મળતું નથી. મારા દીકરાએ આજે મારા પાસે ખૂબ જ મહેનત મજૂરી કરાવી છે. આપણા દીકરાએ મારા નિમિત્તે જ બ્રાહ્મણોને આજે જમાડ્યા છે, પરંતુ મેં જ આજે કંઈ ખાધું નથી. હું ખૂબ જ ભૂખ્યો છું. ત્યારે સુદર્શન આ બળદ અને કૂતરીની બધી જ વાતોને ત્યાં સૂતો સૂતો સાંભળતો હતો. હવે તેને સમજાઈ ગયું. તેની આંખમાં આંસુની ધારા વહેવા લાગી. ત્યાંથી તરત જ ઉઠીને તેને કૂતરી અને બળદને ખવડાવ્યું. પછી તે આ વાતનું પ્રાયશ્ચિત કરવા માટે આ ઘર છોડીને જંગલમાં ચાલ્યો ગયો. ત્યાં તપ કરતા કેટલાક ઋષિ મુનિઓને જોયા અને પોતાના માતા પિતાની બધી જ તેને વાત કરી. ત્યારે ઋષિઓએ કહ્યું કે હે પુત્ર, કરેલા કર્મ તો ભોગવવા જ પડે છે. ગયા જન્મમાં તારી માતા ઋતુ ધર્મમાં હતી ત્યારે તે પણ બધે જ અડતી હતી. જાણીએ અજાણીએ તારા પિતાથી પણ અનેક પાપો થયા છે. તેથી આ જન્મમાં તારા પિતા બળદ અને કૂતરી થયા છે. આ સાંભળીને સુદર્શન કહે છે કે હે ઋષિ મુનિઓ, તો હવે હું શું કરું કે તેમનો ઉદ્ધાર થાય તે મને કહો.
એ બંનેને જોઈને મને ખૂબ જ દુઃખ થાય છે. ત્યારે ઋષિ કહે છે કે હે પુત્ર, ભાદરવા માસની સુદ પાંચમના દિવસે તું ઋષિ પાંચમનું વ્રત કરજે. 5 કે 7 વર્ષ કરીને આ વ્રતનું ઉજવણું કરજે. આ વ્રતમાં અઘેડાનું દાંતણ કરવું, ખેડેલું અનાજ ખાવું નહીં, બપોરે કૂવા તળાવે જઈને સ્નાન કરવું, ભગવાન શિવજીનું સ્મરણ કરવું, ભગવાન શિવજીનું પૂજન કરવું, સપ્ત ઋષિઓનું સ્મરણ કરવું. આ વ્રત કરવાથી રજસ્વલાના દોષમાંથી મુક્તિ મળે છે. તું અને તારી પત્ની બંને આ વ્રત કરજો, જેથી તમારા પાપોનો પણ નાશ થશે અને તમારા માતા પિતાનો પણ ઉદ્ધાર થશે અને તેને મુક્તિ મળશે. આ સાંભળીને સુદર્શન પાછો ઘેર આવ્યો અને પોતાની પત્નીને બધી વાત કરી. ભાદરવો માસ આવ્યો, પાંચમની તિથિ આવી, ત્યારે સુદર્શન અને તેની પત્નીએ સામા પાંચમ એટલે કે ઋષિ પાંચમનું વ્રત કર્યું અને આ વ્રતના પ્રભાવથી જ તેમના પાપોનો નાશ થયો અને તેમના માતા પિતા જે કૂતરી અને બળદના અવતારમાં હતા તેમાંથી તેને મુક્તિ મળી અને તેમાંથી છૂટીને તે સ્વર્ગ લોકમાં ગયા. જે કોઈ સ્ત્રી પુરાણોમાં પ્રસિદ્ધ આ સામા પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરે છે તેના સર્વે દોષોનું નિવારણ થાય છે અને તેમનાથી અજાણપણે થયેલા દોષો પણ બળીને ભસ્મ થઈ જાય છે. તેમને સુખ અને શાંતિ પ્રદાન થાય છે. કહેવાય છે કે જે વ્યક્તિઓ ઋષિ પાંચમના દિવસે જેટલી વાર સ્નાન કરે એટલા વધુ જ પાપો ધોવાય છે. તેથી શ્રદ્ધાળુઓ સવાર, બપોર અને સાંજે એમ 3 વાર તો સ્નાન કરે જ છે. તેમાંય જે સ્થળે પાંડવોના પાપ ધોવાયા હતા તે કોડિયાકમાં નિષ્કલંક મહાદેવના મંદિરના સમુદ્ર તટે જો ભાવિક ભક્તોને સ્નાન કરવાની તક મળે તો પોતાની જાતને તે ધન્ય ગણે છે. તો હે સપ્ત ઋષિ દેવ, તમારું આ સામા પાંચમ કે ઋષિ પાંચમનું જે કોઈ વ્રત કરે, આ કથા વાર્તા સાંભળે કે કહે અને તમારું પૂજન અર્ચન કરે, તમારું નામ સ્મરણ કરે, તેમના સર્વે પાપોનો તમે નાશ કરજો અને તેમનું કલ્યાણ કરજો. તેમને ભવભવના બંધનોમાંથી મુક્ત કરજો અને સ્વર્ગલોકની પ્રાપ્તિ કરાવજો. તો આ હતી ભાદરવા સુદ પાંચમ એટલે કે ઋષિ પાંચમ કે સામા પાંચમની કથા વાર્તા અને તેની પૂજન વિધિ. બોલો સપ્ત ઋષિ દેવની જય.